નલિન કોટડિયાએ આજીવન કેદની સજાના ચુકાદાને હાઈકોર્ટમાં પડકાર્યો. હાઈકોર્ટમાં અપીલની સાથે જામીન અરજી પણ દાખલ કરી છે. ત્યારે જામીન અરજી પર સરકાર સહિતના પક્ષકારોને કોર્ટે નોટિસ પાઠવી. આગામી 15 ઓક્ટોબરે હાઈકોર્ટમાં સુનાવણી કરવામાં આવશે. નલિન કોટડિયાએ સુરતના બિલ્ડરનું અપહરણ કરાવ્યું હતું. અપહરણ કરાવી કરોડોની ખંડણી તેમની પાસેથી માંગવામાં આવી હતી. નલિન કોટડિયા સહિત 14 જેટલા આરોપીઓને એસીબી કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. ત્યારે હવે હાઈકોર્ટમાં વાતને પડકારવામાં આવી છે. આગામી 15 ઓક્ટોબરે હાઈકોર્ટમાં સુનાવણી કરવામાં આવશે. નલિન કોટડિયાએ સુરતના બિલ્ડરનું અપહરણ કરાવ્યું હતું અને કરોડોની ખંડણી માંગવામાં આવી હતી. નલિન કોટડિયા સહિત 14 જેટલા આરોપી કે જેમને એસીબી કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. ત્યારે જામીન અરજી પણ દાખલ કરવામાં આવી છે. અપીલની સાથે જામીન અરજી દાખલ કરાઈ. પૂર્વ ધારાસભ્ય નલિન કોટડિયા કે જેમને આજીવન કેદની સજાના ચુકાદાને હાઈકોર્ટમાં પડકાર્યો.